કી ગામથી આવો શારદાબેન?
મોટી માટલી
મોટી માટી. શેની તકલીફ હતી આપણે?
ગાદી ખસી ગઈ છે.
ગાદી ખસી ગઈ. કેટલા ટાઈમ થયા?
ત્રણ મહિના.
ત્યારે આપણે પહેલી વખત આવ્યા ત્યારે ઊભા રહી શકવા આ
હા, ઊભી ન હાવ રહી શકતી. અત્યારે હાવ ઊભી રહી શકું છું. હા, કોરે કોર થઈ ગઈ.
તઈ આપણે રસોઈ બનાવી એટલી એટલી વાર ઊભી રહી.
ના, એટલી વારે નહીં, સાડી ન પહેરી શકતી એટલું હતું.
અત્યારે રસોઈનું કામ થઈ શકે?
રસોઈનું ઊભા ઊભા કપડાં ધોઈ નાખું, વાડી ઊભા ઊભા કામ કરું, વાંકા હા, વાડીએ જવા માંડી, હાલીને વાડીએ વહી જાઉં છું.
વાડીએ જવા માંડ્યા. હા, પગમાં ખાલી ચડે કેવું કંઈ?
સેજ નહીં થઈ સડે એટલે કાંઈ હવે છે નહીં.
પહેલાં તો આપણે આખો ઝણઝણાટી છે ને.
આખો એટલે આખો તો હવે કાંઈ છે નહીં.
આ શારદાબેનનું એમઆરઆઈ છે, જાન્યુઆરી બે હજાર ચોવીસમાં કરેલું. એની પ્રમાણે બે જગ્યાએથી ગાદી ખસી ગઈ છે, એલ થ્રી ફોર અને એલ ફોર ફાઇવમાંથી. ત્યારે મોટાભાગનું બધું કામ થાય ટકાવારી.
હા, હું તો કહું છું કે ઓપરેશન ન કરાવે, આજ કામ કરાય, કસરત કરાવવાનું એમ.
બરાબર. ઘણા બધા લોકો તમને જોતા હશે, બરાબર ને?
હા,
ઘણાને આ પ્રકારની સરદર્દની તકલીફ હોય, પણ શું હોય, ખ્યાલ ન હોય કે આ પદ્ધતિથી પણ સારું થઈ જાય એમ, બરાબર. આમાં ટકાવારીમાં જોઈએ તો એંસી નેવું ટકા ફેર હે, સો એ સો ટકા.
સો એ સો ટકા, સો એ સો ટકા.
બરાબર. તો ઓપરેશન કરાવતા પહેલાં સારવાર કરાવી લેવાય.
હા, સારવાર કરાવે, ઓપરેશન ન કરાવે. હું તો કહું જેને આ તકલીફ હોય ને એ બધા આ સારવાર કરજો, કસરત કરાવજો.
હા, શારદા જસાપર ગામ.
અને કાલાવડ, હા, જસાપુર ગામ, પીપરવા સાહેબ નામ.
હા, શારદાબેનને ઘણી બધી તકલીફ હતી. પહેલી સિટિંગનો અમારી પાસે વિડીયો નથી, એ હોત તો બતાવત કે પહેલી વખત આવ્યા ત્યારે ખાલી ગેટથી અહીં હાલવામાં એને ગાડી, હા, તકલીફ હતી, ગાડી ઉપર લઈને આવ્યા હતા, બરાબર.
તકલીફ હતી. હા
એના બેનનો દીકરો અશ્વિન છે, એ કહેતા કે ભાઈ માસી રેડી થઈ ગઈ એવું કંઈક કરજો. આ રહી એમઆરઆઈના રિપોર્ટ પ્રમાણે છે ને, ત્રીજા ચોથા પ્રમાણે જે ગાદીની જાડાઈ હોય બાર એમએમથી બાવીસ એમએમ, અત્યારે આઠ એમએમ થઈ ગઈ હતી આપણે. અત્યારે ઓલમોસ્ટ બધું રેડી છે. શારદાબેનને પાંચ સિટિંગ લીધી ને આપણે, હા, પાંચ સિટિંગમાં અત્યારે હાવ રેડી થઈ ગઈ.
હા, પાંચ
અત્યારે ખેતીનું કામ કરવા માંડ્યા, ઘરનું બધું કામ કરે છે. સામે સામે શારદાબેને પરેજી પણ ઘણી બધી રાખી. એટલે પરેજીમાં તો એ બે જ વસ્તુ છે, નીચે પલોઠી વાઈટ બેહવાની અને વાંકું વળીને કંઈ કામ.
હા, બેસવાની વાંકવાનું કામ. એ બે જ ફરજી રાખી. આ ત્રણ મહિના થયા છે, વાંકી વેરી નથી, કઈ વસ્તુ નથી લીધી.
તો આપણને સામે એટલું રિઝલ્ટ મળ્યું.
રિઝલ્ટ સો એ સો ટકા એમ.
સારું, ભલે.